વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીના કારણે એક ત્રણ વર્ષની બાળકીનું મોત થયું હોવાના આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યા છે આ પરિવાર જે જંબુસર તાલુકાના પાંચ ગામનો રહેવાસી છે તેમની ત્રણ વર્ષની દીકરીની તબિયત લથડી એટલે તેને વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે લઈ આવ્યા જ્યાં હાજર સ્ટાફ દ્વારા ડોક્ટર દ્વારા તેમની દીકરીને દાખલ તો ન જ કરવામાં આવી પરંતુ સાથે સાથે માતા પિતા સાથે અભદ્ર વર્તન પણ કરવામાં આવ્યું આ ત્રણ વર્ષની દીકરીને ડોક્ટરે દાખલ ન કરી એટલે આ દીકરીએ દમ તોડ્યો ત્રણ વર્ષની દીકરીનું મોત નીપજ્યું છે ત્યારે પરિવાર દ્વારા રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે અને હોસ્પિટલની ખાસ કરીને ડોક્ટરની બેદરકારીના કારણે ત્રણ વર્ષની દીકરીનું મોત નીપજ્યું હોય તેવા આક્ષેપો માતા પિતાએ કર્યા છે હોય અને આમની તો કાયદેસર કાર્યવાહી થાય એવી મારી જોગવાઈ છે અને દરેક મા બાપને કહું છું કે આવી છોકરીઓ લઈને આવું ફૂલ થી છોકરાઓ છોકરા

સુતેલા સુતેલા પલંગ પર બસ બેહી જ રહે છે ખાલી જોયા જ કરે છે મારી છોકરી હું એમને રિક્વેસ્ટ કરું છું કે મેડમ ઉઠો પ્લીઝ ઉઠો મારી છોકરીને કોઈ ટ્રીટમેન્ટ કરો એને ખેચ આવે છે તો બી મેડમ કશું નઈ કરતા અમને ઊગે છે કે તમે કે શું કરતા હતા ઉપરથી અમને ક્વેશ્ચન કરે છે તો તમે કે શું કરતા હતા અમને ક્વેશ્ચન કરે છે પોલીસ કેસ કરો છે પોલીસ કેસ

સર તાલુકાના પાંચ પીપળા ગામે થી આવું છું અને ગઈકાલે મારી છોકરીને વોમિટને ને બધું થતું હતું બે દિવસમાં મેં જંબુસર રિપોર્ટ બિપોર્ટ બધા કર્યા પણ નોર્મલ આવ્યા પણ એને ગઈકાલે છે ને વોમિટિંગ રાતે થોડીક થતી હતી મોકુલા વડોદરા ઇમરજન્સીમાં લઈ જાય પછી સારી હોસ્પિટલમાં હું સારવાર કરાવું એમ તો હું ઇમરજન્સીમાં અહીં લે તો મેડમ બંને જે ડોક્ટર હતા એ સુવાની હાલતમાં હતા એ સુતેલા જ હતા અમે છોકરીને લઈને ગયા કે મેડમ આવું છે તો મને ક્વેશ્ચન એવો પડે કે આ ક્યાં ઇમરજન્સી છે તમે અહીં લઈને આવ્યા તો મૂકું મેડમ હું ગધેરો છે તું અહીં લઈને આવો રાતે બરાબર ને ત્રણ દિવસથી મારી છોકરીને અહીંયા એવું કીધું કે તમે હું કામ લઈને આવ્યા છે અહીંયા તો મેં એવું કીધું કે મેડમ જરા ઉતાર કરો ટ્રીટમેન્ટમાં મારી છોકરીને વોમિટિંગ વધારે થાય છે એમને કોઈ જાતનો રિસ્પોન્સ ના આપ્યો અને ડાયરેક્ટ એમસેટ એમસેટ જે દવા આવે છે વોમિટિંગ રોકવા માટે એ મેં ઘેર બી આપેલી ને અહીંયા પણ કીધું તો બી ફટ એને ઇન્જેક્શન એમને આપી દીધું અને કોઈ જાતનું ટેટોસ્કોપી છાતી ચેસ્ટ કરી અને ચેક કર્યું કે ના એને ઓક્સિજન ચેક કર્યું ના જીપ ચેક કરી કે ના આંખ ચેક કરી બરાબર ડાયરેક્ટ ઇન્જેક્શન આપી દીધું એની ફિઝિકલ ટ્રીટમેન્ટ કોઈ જ કરી ન અને ફટાફટ કેસ પેપર એનો લઈ અને જે દવા આવે છે પેરાસિટેમલ ને એ બસ એ બે દવા લખીને મને કે કેસ ભરેથી દવા લઈ લો અને જતા રહો કે તો હું કેસ ભરે દવા લઈને ગયો તો મારી વાઈફ પાછળ છોકરી લઈને આવી તો હું કહું તું છોકરી લઈને આવી છે એટલે કે કઈ જરૂર નથી કે એડમિન ની પછી મેં જીપ જોઈ એટલે હું આ તો જીવ એકદમ વ્હાઈટ છે ને છોકરી મારા ખભા પર ડોકી નાખી દે તો હું કહું ઇમરજન્સી

સીપીઆર ને બધું આવવા લાગ્યા પછી શું કામનું જો પહેલાં જ આવ્યા હોત તો મારી છોકરીની લાઈફ બચી જાત બરાબર ને અને દરેક વાલીને હું એવું કહેવા માંગુ છું કે ઇમરજન્સી વખતે કોઈ દિવસ તમે મારા જેવી ભૂલ ના કરતા બરાબર છે એસએસસી હોસ્પિટલમાં આવવાનું નહીં બરાબર છે કેમકે હું જમ્બુસરથી આવ્યો એ હિસાબથી આવ્યા કે અહીંયા ટ્રીટમેન્ટ મળે કે સારા ડોક્ટર મળે કેમ કે હું બીજા જ આવત તો નાઇટની અંદર બીએચએમએસ ડોક્ટર હોત એની સિવાય મોટા ડોક્ટર ના હોય બરાબર એટલે હું એ હિસાબથી આવે કે અહીંયા છોકરાના ડોક્ટર ડોક્ટર સ્પેશિયાલિસ્ટ હશે પણ આ મારે સાચું ના નીકળ્યું અને મારી ભૂલ મારી છોકરી પણ ગઈ મારું નામ ઈરફાન છે